ચૂંટણીમાં વધુ અને વધુ મતદાન થાય તે માટે પંચમહાલ વેપારી એસોસિએશને મોટી જાહેરાત કરી છે. લોકસભાની ચૂંટણીમાં મતાધિકારનો ઉપયોગ કરી મતદાનનું નિશાન બતાવશે તેને વિવિધ પ્રોડક્ટ પર 7% discount મળશે. સોના ચાંદીના ઘરેણાના વેપારી મેકિંગ ચાર્જીસમાં 7% discount આપશે. લોકશાહીના મહાપર્વમાં પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર અને વેપારી મંડળનો સરાહનીય આ નિર્ણય.
7 તારીખે અવસર discount તરીકે 7% discount જે મતદારો મત આપીને આવે અને આંગળી ઉપર ચિહ્ન બતાવે એને આપશે. હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે 100% તે દિવસે જઈને મતાધિકારોનો પ્રયોગ કરે અને જે અલગ અલગ એસોસિએશન્સ છે એને પણ હું અભિનંદન આપું છું કે આ લોકોએ આ રીતની પહેલ કરી છે.
કરિયાણાના વેપારી હતા, મશીનરીના વેપારી હતા, પછી ફરસાણવાળા હતા અને જ્વેલરીવાળા હતા. એમાં જે જ્વેલરી શોપના જે હતા એ લોકોએ 7% discount આપ્યું છે એમની ઘડાઈ ઉપર. અને ઓટોમોબાઈલ્સવાળા હતા એ લોકોએ જ્યાં સુધી હાથ ઉપર નિશાન રહે ત્યાં સુધી આવશે ત્યાં સુધી એ લોકોને 7% discount આપવાનું નક્કી કર્યું છે.
ફૂડ અને હોટલ એસોસિએશન સાથે સંકળાયેલા હોવાથી દરેક વસ્તુની ખરીદી પર 7% discount જાહેર કરેલું છે, જે કલેક્ટર શ્રી દ્વારા અમને જણાવવામાં આવેલું અને અમે એમના નિર્ણયને સમર્થન આપ્યું છે અને તેના સિવાય પણ અન્ય આપણે એસોસિએશનોએ પણ એમાં સમર્થન આપેલું છે.
તો આપ જુઓ, ચૂંટણી માટે પંચમહાલ વેપારી એસોસિએશન છે તેમનો આ સારો એવો નિર્ણય. મતદાનનું નિશાન બતાવનારને 7% discount આપવામાં આવશે. વધુમાં વધુ મતદાન થાય, વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે થઈને તેમનું આ આયોજન છે. સોના ચાંદીના ઘરેણા મેકિંગ ચાર્જીસમાં 7% discount તેઓ લોકોને આપશે. જિલ્લા વહીવટી તંત્ર અને વેપારી મંડળનો આ નિર્ણય છે. તો કુંભાણી.